કચ્છથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં કચ્છ જિલ્લામાં ભારે વરસાદથી અસરગ્રસ્ત વિસ્તારમાં જિલ્લા પ્રશાસન અને જિલ્લા પોલીસ દ્વારા સતત સહાય પહોંચાડવામાં આવી રહી છે. ત્યારે અંજાર પોલીસે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા નાગરિકોને સલામત સ્થળે ખસેડવાની કામગીરી શરૂ કરી છે, કે જ્યાં ખાસ રાત્રિના સમયે બેઘર થયેલા લોકોને અંજાર પોલીસ દ્વારા પોલીસ સ્ટેશનમાં આશરો આપવામાં આવ્યો હતો. આમ ભારે વરસાદથી જે અંજાર પોલીસે દેવદૂત બની લોકોને પોલીસની ગાડીમાં બેસાડી બચાવની કામગીરી કરી છે, કે જ્યાં પોલીસ પણ લોકોના રક્ષણ માટે, લોકોની મદદ માટે ખડે પગે હોય તેવો એક જે કિસ્સો સામે આવી રહ્યો છે. ત્યારે ગુજરાતમાં હાલ જે કહી શકાય ચારે બાજુ વરસાદ છે, પૂર જેવી સ્થિતિનું નિર્માણ છે. ત્યારે એનડીઆરએફ હોય, એસડીઆરએફ હોય કે પોલીસ તંત્ર સતત ખડે પગે રહી લોકોની વારે આવી રહ્યા છે, બચાવ કામગીરીમાં જોડાયેલા છે. ત્યારે જિલ્લામાં ભારે વરસાદની અસરગ્રસ્ત વિસ્તારમાં જિલ્લા પ્રશાસન અને પોલીસ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે, જ્યાં નીચાણવાળા વિસ્તારોમાં જે નાગરિકો છે તેઓને સ્થળાંતર કરી સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે.